પોરબંદર પંથકમાં છેલ્લા ચોવીસ કલાકમાં મહાકાય અજગર અને સાપનું રેસ્ક્યુ કરાયું છે. પોરબંદર પંથકમાં હાલ વરસાદી વાતાવરણમાં સાપ અને અજગર સહિતના સરીસૃપ નીકળવાના બનાવ વધી રહ્યા છે, જેને લઈને સ્નેક કેચર અને રેસ્ક્યુઅરની પણ દોડધામ વધી છે. ત્યારે ગઈકાલે ઝીંઝરકાવાડી વિસ્તારમાં રહેતા રામભાઈ કારાભાઈ ઓડેદરાની વાડીમાં આવેલ વાવમાં અજગર આવી ચડતા તેઓએ પોરબંદરના રેસ્ક્યુઅર પંકજ અપારનાથીને જાણ કરી હતી કે તેની નેવું ફૂટની વાવમાં અજગર આવી ચડ્યો છે. આથી પંકજ ઉપરાંત અશોક ગોહેલ અને કરણ સોલંકી તુરંત સ્થળ પર દોડી ગયા હતા અને ભારે જહેમત બાદ આ નેવું ફૂટ ઊંડા કૂવામાંથી અજગરનું રેસ્ક્યુ કર્યું હતું અને ત્યારબાદ પ્રકૃતિના ખોળે મુક્ત કર્યો હતો. આ અજગર આઠ ફૂટ લંબાઈ અને ચૌદ કિલો વજન ધરાવતો હોવાનું અને તે ઇન્ડિયન રોક પાયથોન પ્રજાતિનો હોવાનું પણ રેસ્ક્યુઅરોએ જણાવ્યું હતું. તો અન્ય એક બનાવમાં છાયા નવાપરામાં આવેલ ગિરિરાજ પાર્કમાં ઝાડમાં ધામણ પ્રજાતિનો બિનઝેરી સાપ ફસાયો હતો. તેથી ત્યાંના સ્થાનિક રાહુલભાઈ કારાવદરાની નજર આ સાપ પર પડી હતી. તેથી તેઓએ જીવદયા બતાવી the green wild life conservation સોસાયટીના સભ્ય વિવેકગીરી મેઘનાથીને જાણ કરતા વિવેકગીરી અને નાગાજણ મોઢવાડિયા તાત્કાલિક સાપનું રેસ્ક્યુ કરવા દોડી ગયા અને બંનેએ મળીને ઝાડમાં ફસાયેલ ધામણ સાપને કોઈપણ જાતની ઈજા ના થાય તે રીતે ધીમે ધીમે ઝાડને કાપી સાપને ઝાડમાંથી મુક્ત કર્યો હતો અને સાપને પ્રકૃતિના ખોળે જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો. સ્નેક કેચરના જણાવ્યા મુજબ આ સાપ ચોમાસાની ઋતુમાં દેડકા અને ઉંદર જેવા જીવોનો શિકાર કરવા માટે જંગલ વિસ્તારમાંથી નીકળીને માનવ વસાહત તરફ ચડી આવે છે. આ સાપ બિનઝેરી હોય છે અને આ સાપ ખેડૂતોના પાકને નુકસાન કરતા ઉંદરોનો સફાયો કરવામાં મદદ કરે છે. આ સાપની લંબાઈ નવ ફૂટ કે તેથી વધુ પણ હોઈ શકે છે. નિપુલ પોપટ, Porbandar Times.